ભરૂચના ઝઘડિયા તાલુકાના તલોદરા ગામ પંચાયતની ગૌચરની જમીન ઉપર કોહલર ઇન્ડિયન કોર્પોરેશન પ્રાઇવેટ લિમિટેડ કંપનીએ દબાણ કરી દિવાલ બનાવી દેતા પંચાયત દ્વારા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ અને ઝઘડિયા કોર્ટમાં ગેરકાયદેસર કબજો પરત લેવા દાવો કર્યો તલોદરા ગામ પંચાયત દ્વારા કલેક્ટરને લેન્ડ ગ્રેબિંગની ફરિયાદ કરી અને ઝઘડિયા કોર્ટમાં જમીન પરત લેવા દાવો કર્યો ગામની એક હેક્ટર પરની જમીન પરની કંપની દ્વારા ગેરકાયદેસર રીતે દિવાલ બનાવી દબાણ કરાયું પંચાયત દ્વારા વારંવાર તંત્રને રજૂઆત બાદ પણ કંપની સામે કોઈ કાર્યવાહી નહીં થતા આખરે કંપની વિરુદ્ધ ભરૂચ કલેક્ટરને ફરિયાદ કરાઈ કંપનીના તમામ સાત ડિરેક્ટરો અને મેનેજર સામે ભરૂચ કલેક્ટર સમક્ષ લેન્ડ રેબિંગની ફરિયાદ દાખલ કરાઈ એક અમેરિકન ફોરેનર ડાયરેક્ટર નું પણ નામ સામેલ છે ઝગડીયા તાલુકામાં કોલર કંપની આવી છે કોલર કંપની મલ્ટીનેશનલ કંપની છે તે જ ગામ આવેલું છે ગ્રામ જમીન ઘણા અમારા મુજબ નવા સરપંચ આવ્યા પછી એમને ધ્યાન આવ્યું કે

કલેક્ટર ને પાસેથી માંગણી કરી કે કોઈ સારા અધિકારીઓ તૈયારી કરી કબજો લેવા માટે કાયદેસરનો કબજો લેવા માટે તેમ છતાં આ લોકોએ કોઈ બંદોબસ્ત કોઈ સહકાર ના આપ્યો એટલા માટે પછી આ લોકો બિલકુલ એકદમ નિરાશ થઈ ગયા કારણ કે આ જે લડત છે તેમની એમની પોતાની નથી ગ્રામ પંચાયતની જમીન છે ગ્રામ પંચાયતની જમીન એ લોકોની જમીન છે આવી જમીનના મલ્ટીનેશનલ company વાળાઓ આજે હડપ કરી લે છે એ ખૂબ જ નિંદનીય વસ્તુ બની છે એના માથે પછી અમને મારી પાસે આવ્યા અમે લોકો એ મેં જોયા પેપર તો ચોક્કસ લાગ્યું મને કે આની અંદર ગુનો બને જ છે અને આ લોકો ખોટું કરી રહ્યા છે એટલે પછી એ લોકો સામે ટોટલ આઠ વ્યક્તિઓ છે એ લોકો એમાં રણજીત ઓક કરીને છે એ સાઉથ એશિયાના હેડ છે આખા કંપનીના પછી પરેશ પટેલ મેનેજર છે તેમજ વિરેન્દ્ર આહુજા અંશી શ્રીવાસ્તવ સલીલ સદાનંદ પંકજ કુમાર રાવ અને બ્રેઇન કેલી બ્રેન કેલી અમેરિકન વ્યક્તિ છે એ પણ ડિરેક્ટર છે આમાં અને સુનિલ દત્ત એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર છે આ તમામ લોકોએ અમારા અસીલ સાથે પંચાયત સાથે ખૂબ અ અન્યાય ભર્યું વર્તન કર્યું છે અને એમને એમ છે કે કાયદો તો હવે અમે કંઈ કરી નહીં શકે અમને એટલા માટે અમે આજ રોજ ઝઘડિયાની કોર્ટમાં દાવો કરેલો છે કબજો લેવા માટે કે બિન અધિકૃત રીતે આ લોકોએ પડાવી લીધો છે અને બીજો કલેક્ટર સાહેબ સામે સરપંચ શ્રીએ લેન્ડ ગ્રેબિંગ એક ખેતર તમામ સામે ગુનો નોંધવા માટે એક ફરિયાદ આપી છે તપાસનો સિલસિલો

कलेक्टर आगळ वगेल पंचायत